હવાર હવારમાં છે ને આજ આપણે બંધાને જવાનું છે. જો ઝીંગા તો એટલા આવે એટલા, બાકી લેમટા આવશે. તો
ઓલામાં ઓલા દેખાય ને કાળા કાળા ટપકા, એ બધા લેમટા
એની કા છે ને હા ગમે એ કંઈક થોડુંક મોટી મચ્છી આવેલી છે, કારણ કે એની દેખાય છે એવડે એ પકડીને એ
કેટલા છે તો
અને માછલા છે લેમટા, એકલા નાના મોટા લેમટા છે. તો બાકી ઝીંગા તો બહુ મોટી છે, હવે બહુ જોરદાર.
ને ઓલું શું આવ્યું ને
એ થોડીક ઉડતી ઉડતી ખબર આવી ગઈ. ઢાંગર આવેલો છે પછી
આજ ના થાય.
તો હવાર હવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી અને વીડિયો બના રહેજો. હવાર હવારમાં છે ને આજ આપણે બધાને જવાનું છે. જો કે તમે બધાને વીડિયો આવ્યો નહોતો આવ્યો તો આપણે બનાવી નાખી અને ચાલ લગી બના રહેજો, એટલે આવશે મજા. ઝીંગા તો એટલા આવે એટલા, બાકી લેમટા આવશે. તો આમ એ જોવાના છે આપણે. નીતિનભાઈ અહીં જાય, હું તેમાંથી કોઈ લોઢે પછી આ ખીલ્યા પડ્યા ને હમણાં ખીલ્યા ભાંગવાનો થોડોક વધારો છે એટલે નાખવો જોઈએ બંધારણમાં. આપણે એટલા જઈએ છીએ, પાણી છે લાટ ને આમ તો વાદળા થઈ ગયા કેટલા બધા બહુ થઈ ગયેલા છે. આપણે છે ને બહુ ફાસ્ટ તો જવાનું નથી, ધીમું ધીમું જવાનું છે, કારણ કે પાણી છે લાટ અને કેડી થોડી ઘણી તો સારી થઈ ગઈ, કારણ કે મોદો થઈ ગઈ એટલે ગારો ધોવાઈ જાય તો ફાયદો થાય આપણે, પણ બંધારણ ભાંગવામાં થોડુંક ઓલું થાય, શું કહેવાય, વધારે ભાંગે મોદો થાય તો. મોદો કેટલો છે ખબર અહીં નહીં દેખાતો ઠેઠ હાલ આવે ને એ બધો મોદો છે એટલે કે લોટ આવે ને મોટા મોટા. હાલો બંધારણ ભેગા થઈ આપણે અને લેમટા વેમટા પકડવાના છે. રાજભાઈને આપણે કીધું બંધારણ રિપેર કરવા આવવાનું, રાજભાઈ આવે કે ન આવે કંઈ ખબર નહીં. ને રાજભાઈ તો ઠેઠ કીધું ના બધાને આવ્યા જ નહીં. આપણે પહેલાં વીડિયો બનાવતા તે દી ન આવતા ને હજી આવ્યા જ નથી તે દી. આજ આવે કે ન આવે જોઈએ આપણે, વીડિયો બન્યા રહેતો એટલે બધું ખબર પડી જાય કેટલું શાક આવશે. બે ડોલ, એક અહીં ને એક આપણી ડોલ નહીં એટલે ડોગલા ઓલા છે ને મોટા મોટા ઈ. હાલો બધાને ભેગા થઈ બહ બહાટી એટલે ધીમું ધીમું જવાનું છે કે ભૂલાઈ ગયું. હાલો
ભાઈ બંને પૂગી ગયા અને ઓલા તો લેમટા કેટલા છે આમ જોવો તો, એકલા લેમટા હું તમને કહેતો ને આમ તમને બરાબર દેખાય નહીં, બાકી આગળ છે ને દેખાય તો ખરા. તો આ એકલા જે ઓલા ઓલા દેખાય ને કાળા કાળા ટપકા, એ બધા લેમટા નદી તો છે ને આની કલી બધા હેલા આવતા હોય, કારણ કે પાણી આમ ખેંચવાનું ચાલુ છે કે રવ બહાર વી ગઈ અને લેમટા છે ને ધોમે ધોમે જ આવવાના છે. કાયમી હમણાં આવે છે, મોંઢિયા નહીં આવતા ને એની કરતાં ત્રણ ગીણા લેમટા આવે. આની કઈ એમ અહીંયા છે ને અહીંયા ન હોય, ઓલી કદાચ નીતિનભાઈને જ્યાં ને તો નીતિનભાઈની છે સામે છે ના હોય.
એની કા છે ને ગમે એ કંઈક થોડુંક મોટી મચ્છી આવેલી છે, કારણ કે એની દેખાય છે એવડે એ પકડીને એ, પણ એ અત્યારે તો ખબર નહીં પડે આપણને, પણ વીડિયો બન્યા રહ્યો ને એટલે ખબર તો પડી જાય વહેલા મોડી ગમે ત્યાં. આપણે તાન તાણવા જવાનું છે. આપણું કોયલું અહીં પીડ્યું જ છે કમટર, એટલે એમ તો એકલા ઠેકે રેખા ઓલા બગલાય છે ઘણા બધા આપણી બાજુ તો તો સટકાવી. અત્યારે માછલી વાછલી તો બહુ નહીં આવતું, પણ લેમટા આવે તો એમાં કંઈ વાંધો નહીં. આ દોરણ બોરણ તો બધું તૂટી ગયું ને બંધન થોડું થોડું ભાંગી રાખેલું છે, દેખાય ને, બહુ નહીં પણ થોડું થોડું જ. તો આપણે ઘાત મારીશું ને એટલે લેમટા કેટલા બધા છે ને એ ખોયલામાં આવશે ને એટલે બધા રીતસર આગળ બતાવી જાય છે ને. લેમટાને ઘાત મારીને તમને બતાવવાના છે. અહીં નીકળે છીએ તો આપણે આ રીતે આપણે તાણી ઝીંગા તાણ તો એ રીતે તાણવાનું, પણ આ તો કેવા લેમટા આગળ આવે ને તમે જોવો તો ખરા કેટલા બધા છે. બે ત્રણ ઓલા ખોલા તાણ લઈ કેટલા છે તો હેરખું ફોન હાથમાં હોય ને તણાનું ને, બાકી તો આમ એકલા એવા જ ને આ બગલા તો એમ હોંડિયા ખાવા ચોટી ગયા. નાના નાના આવે છે ને દેશી હોંડિયાનો રોપ, એ બગલાને સારું મજા આવે. હું ભાઈ થોડા ઘણા માછલા પકડી વીવા અને માછલા છે લેમટા, એકલા નાના મોટા લેમટા જ છે. તો એક માછલી એવી મોટી બધી છે થોડીક, અને આમાં એકલા લેમટા આપણે ઠલવી નાખી ડોગલામાં. ને અહીં જો બગલા છે ને પાણી વી ગયા હાવ, ને બગલા છે ને હવે ઝપટ બોલાવે, પાણી વી જાય ને એટલે આવે ને પાણી ઓલા નાના નાના હોંડિયા હોય ને એ આવડે આ બધા ઓલકા તાણે એ કાં થોડુંક શાખે વધારે આવે, કારણ કે અત્યારે છે ને આમ પાણી જતા હોય ને એટલે હજી આપણને ખબર તો પડી ને ના કેટલું શાક આવ્યું ને ઓલું માછલું કંઈક આવ્યું, હું તમને કહેતો હોય એ શું છે એમ આગળ ખબર પડશે ટૂંક સમયની અંદર. આપણે આ થોડાક લેમટા આવ્યા એ ઠલવી નાખી ને ખીલ જવાર આવે. રાજભાઈ તો નહીં આવતા. આમાં છે ને ભાંગલા હોય ને ના નાખી દેવાનું. આની કા વધારે ભાંગલા હોય કારણ કે અહીંલી મોજો આવે કે ને આની કા છે ને ઓથારો પડે આ બધી થાઈપીણનો ને આ દાંતીનો, એટલે આની કા ઓછા ખીલ્યા ભાંગે, આની કા વધારે ભાંગે. એટલે અહીં આપણે છે ને બંધન તાણી એટલે આમના આટલું જવાનું થાય છે ઠેઠ ઓલા સેડા લગી નાલી સીધા કાંઠા ભેગા. આપણે અત્યારે કરવાનું છે એ કરી નાખીએ. પેલા માછલી સારી છે ભાઈ. એ આ રીતની કંઈક એટલીક મચ્છી આવી ગઈ પેલી ઘાત મારીને આવ્યો ને તા ને હવે કાંઈ એટલું બધું નહીં આવે આપણે તો, બાકી ઓલિકાવાળાને તો ઘણું આવશે, એને કશે આખી ઘણું બધું આવે. ને ના તાણવાળા હોય ને એ આવું એક છે ને નાઈ લાવે એટલે એ ભરી, એટલે કંઈ ભરાઈ જાય એટલે એ નાઈ સીધા કાંઠે નીકળી જાય. ને આ લીધી ગયેલા હોય એ પાછા આવી આવે.
ઠેઠ ના શાક ઉતરે એટલે ના તાણવા જવું પડે. ને આપણે થોડું ઘણું આની કા ઉતરે એટલે આપણે અહીંયા તાણ લેવાનું. આ થોડુંક ઓછું છે કાલ કરતાં ડીમ. કાલ છે ને અડધું ઢોકલું ભરાઈ ગયું. આ થોડુંક ડીમ છે એટલે કે લેમટા ડીમ છે. બાકી ઝીંગા તો હમણાં છે ને બહુ આવતા જ નહીં. આપણે થોડું ઘણું છે ને આગળ બધાને રિપેર કરવાનું ચાલુ કરવાનું છે. ને પેલા શું કહેવાય, ખીલ્લા થોડા થોડા ભાંગલા ભાંગલા હોય ને આની કા એ નાખી આવવાના, એટલે પછી આની કા ધક્કો ન થાય, સીધું અહીં આમ વી જવાનું. આપણે પેલા થોડા ઘણા માછલા આવે એમ છે એ પકડી લઈ. છે ને આખે આખું બંધારણ તાણીને બધા વી એવા. ઝીંગા કેમ છે દેખાય ને? આમાં ઠલવો તો એટલે છે ને જોરદાર દેખાય જાય. ઝીંગા છે જોરદાર, પણ લાટ બધા નથી, થોડાક ઓછા છે. આ દાંતડું હું કેમ લાવ્યો ખબર છે? લેમટા કપ્પા નહીં લાવ્યો, ખીલિયા મોલા સીપના જોઈતા કે તો આવા એ બધા છે ને ઓલા કરી નાખવાના. એ માટે આપણે આની કરતા થોડાક બે ત્રણ ખીલિયાથી ભાંગલા હતા એ રિપેર કરીએ. હવે એટલે આમ નીકળવાનું છે આગળ. કેમ છે ઝીંગા? આની કા લેમટા, ઓલી કા ઝીંગા. પેલા આવ્યો હોય ને પછી આવ્યો હોય ને એમ હોય. એની પાસે ને લાલ લાલ ઝીંગા ઉતરે. હજી છે ને ઓછા આવે. તમે આપણે પોરના વીડિયો જોઈએ છે ને તો તેઓ બહુ આવતા. આ છે ને કાલ કરતાં શાક થોડુંક ડીમ છે, એટલે લેમટા ડીમ છે. બાકી ઝીંગા તો આ પાપડી કેમ છે ઝીંગા? એ કાંઈ ન ઘટે. આ તો ઓલી પાંપડી છે ને વામ કેવામાં આવે, બહુ મોટી થઈ. આવે બહુ જોરદાર હોય, પણ અહીંયા ન થાય મોટી, બહાર થાય. આપણે હવે કાંઠે પગ ને આપણે છે ને બધાને રિપેર કરવા રહેવું ને તો આ કદાચ ગાય ગાવા નીકળી જાવ અહીંથી તો આપણા વીણતા હતા પૂગી જાવ, બાકી તો આપણે મોડું થઈ જાય. ને ઓલું શું આવ્યું ને એ થોડીક ઉડતી ઉડતી ખબર આવી ગઈ. ઢાંગર આવેલો છે બે ત્રણ કિલો. એ આપણે અહીંયા તો જોવા નહીં મળે, કદાચ કાંઠે જઈને જોવા મળશે તો તો મળશે જ તમે. એટલે આપણે ખીલ્યા રિપેર કરતા કરતા કાંઈ કામ ભાગી તો ના ટાઈમે પૂગી દઈ પાછા. હાલો નીકળી. નીતિનભાઈની છે ને મેં તમને ત્યાં કીધું કે નહીં કંઈક માછલું તો આવ્યું જ છે. એ બે ત્રણ કિલોનો ઢાંગર હતો. એટલે ખબર પડી જાય ને માછલું વાછલું પકડતા હોય એટલે આપણે છે ને રિપેર કરવા ભાગી એટલે ટાઈમે પૂગી પાછા કાંઠે.
બધાને રિપેર કરી જો ઠેઠ તા પૂગી ગયા. આપણે હતા તા ઠેઠ
ઓલો ખૂટો દેખાય બંધારણમાં ના નાલી આખું બંધારણનું રિપેર કરતા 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 અહીંયા નીકળી ગયા. હજી આની કાશે શેડો છે આપણો આગો ને તો અહીંયા છે ને આ તો બગલા બેઠા, અહીંયા શાક વધારે ઉતરે. આખા બંધારણમાં છે ને બધા કરતા ના શાક ઉતરે. હવે આપણે સટકાવી કાંઠા દીના. અત્યારે તો શાક વીણાઈ ગયું હોય કે હજી વીણતા હોય કે ખબર નહીં. શાક તો ઘણું બધું હતું એટલે કદાચ વીણતા હોય ને વીણાઈ ગયું હોય તો આપણે પેટીઓ ખોલીને જોઈ લેવું, એવું કે પીવાનું તો આવે નહીં. હાલો રાજભાઈને છે કાંઠે. રાજભાઈ તો આવ્યા નહીં આજે હતી. હા, હું તમને કહેતો કે રાજભાઈ બંધારણ રિપેર કરવા આવે તો આવે, પણ આવ્યા તો નહીં. એ કંઈક જાર બારમાં કાઠી કરતા હોય કદાચ, કારણ કે હજી પણ છે ને આપણે મસ્ત તો ચાલુ જ છે હજી ને ચાલુ જ રાખવાના છે હજી તો. જ્યાં સુધી ઓલું ન આવે ને શું કહેવાય દરિયામાં મસબો લઈને જવાનું બંધ થઈ એવું આવે ત્યાં સુધી ચાલુ રાખવાના છે. અત્યારે ચાલુ જ છે આમ તો. ને હજી જાર બનાવવાનું ચાલુ છે, કારણ કે હજી પડ્યા હોય કે સો હજાર લેવા ને હવે થોડા ઘણા જાર હજી પડ્યા એ બનાવવાનું ચાલુ છે. હવે બહુ લાટ નથી, બે ત્રણ છે એ બની જાય એટલે એ બધા ભરી દેવાના. એટલે આપણું મંડાણ હોય ને આખું જારનું એ થઈ જાય એક નંબર. હાલો ને આજે જોઈ રાજભાઈ છે કે ન હોય ખબર નહીં, પાછા આમ એ ગયા હોય ને ઓલા મારા કાકાને ઓલે તો નહીં હોય.
એ લ્યો આપણે આવ્યા ને તો આ ઝીંગા ને બીંગા બધું વેચાઈ ગયું. ઘણા બધા કસ્ટમર હોય છે ને એટલે તરત વેચાઈ ગયું. બાકી ઢાંગર છે મસ્તનો, આપણે તો જોયો નહોતો, તમારે એટલું હું જોઈ લઉં. ચાર પાંચ કિલોનો ઢાંગર છે, લેમટાઈ ઘણા બધા છે. બે જગ્યાએ ભેગું કરીને આખા બંધારણનું મતલબમાં તો ઘણું બધું શાક આવી જાય. વરેડું આવેલું છે એક ને આ ઝીંગા તો છે ને આપણે છેલ્લે છેલ્લે આવતા ને તેવા તાણ્યા થોડાક તો એટલા ભેગા થઈ ગયા, એ છેલ્લે છેલ્લે વધ્યા ને આપણને એટલા જોવા મળ્યા. બાકી ઝીંગા તો ઘણા બધા હતા. એક તગારી છે ને તગારી ભરીને ઝીંગા હતા. ઓલી તગારી પડી સ્ટોલની, એટલા ઝીંગા હતા તો સારા જ કહેવાય. હજી તો આવશે વધારે, પણ હજી થોડીક વાર છે, પવન વધારે ઉડશે ને તેવો આવશે, પણ તેવો બંધાણી ભાંગશે. બાકી ઢાંગર છે ને એક નંબર હો. તો ભાઈ આપણે એક દિવસ વી ગયો અને જોતા હોય ને તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ. અને અત્યારે તો રાજભાઈ કામ કરે છે. રાજભાઈ તો રાજભાઈ તો આપણને વીડિયો દેખાડા નહોતા, અત્યારે દેખાઈ ગયા. શિવરાજભાઈ છે.
આપણે ભાઈ કાંઈક ને કાંઈક ચાલુ જ હોય. આપણે નવા દાંત તોડાવીને આવ્યા, એ રિપેર કરી પાછા.
હા, તોડાવીને આવ્યા ને થોડા ઘણા.
આમ જો અમારું એવું કરી નાખ્યું.
હા, એ તો પડે દેખાય એ રીતનું હતું બધું, એટલે રિપેર કરી નાખ્યા.
નવે નવા દાંતના ફાયદા કાઢી.
એ રીતે તો આવે જ ત્યાંમાં,
હા, એ પ્રમાણે હવે પણ તોય તે આમ રિપેર કરી નાખી.
એટલે છે ને એક લાટ ભેગા નથી, નકર પછી રિપેર કેદી કરી કા.
પછી નો રિપેર કરવાનું મન થયું.
તમે આપણે ખાલી એક કામ કર્યા કરજો, વીડિયો જોયા કરજો. આપણે આવ્યા કરશે ને થોડાક દી થોડાક દી ઈ. અને તમને એમ લાગતું નહીં હોય કે હમણાં થોડાક વીડિયો ડીમ આવે, શું કામ આવે ખબર? હમણાં છે ને થોડાક પૈસા બનાવવાના છે, પછી ઓલું શું કહેવાય.
ચોમો આવી જાય.
હાલો તો આપણે મળીએ હવે કંઈક જોરદાર મારી વિડીયોમાં. આજકાલ તો ઓલો ઢાંગર બાંગર આવી ગયો બંધણમાં ને અહીંયા આવ્યા હતા તો હોંઠિયા બધું વેસાઈ ગયેલું હતું. એકાદ તગારી હોંઠિયા તો હતા દીદી, એટલે કે કાલ તો વીડિયો મજા આવી છે તો જરીક સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક આપી દેજો. હાલો તો હવે મિલતે હૈ દૂસરી વીડિયો में, તબ બધાને બાય બાય ટાટા.